ધોરણ 11 સામાન્ય પ્રવાહ એટલે કોમર્સ માટે જુલાઈ 2024ની પ્રશ્ન બેંક આવી ગઈ છે સ્ટેટ વિષય માટેની. એટલે સ્ટેટની અંદર આપણે કેવી રીતના પ્રશ્નો પૂછાશે એની વાત કરીએ તો વિભાગ એની અંદર કુલ ત્રણ પ્રશ્નો, વિભાગ બીની અંદર ત્રણ પ્રશ્નો, વિભાગ સીની અંદર ચાર પ્રશ્નો, ડીની અંદર એક પ્રશ્ન અને ઈની અંદર બે પ્રશ્નો. હવે આ જે પ્રશ્નો છે એ શું કીધું છે? તો પ્રશ્ન એ એટલે સેક્શન એની અંદર પહેલો પ્રશ્ન એટલે 1101 નંબરનો પ્રશ્ન હશે, 1102 નંબરનો બીજો અને 1102.2, 2.3નો જે છે એ ત્રીજો પ્રશ્ન. એ જ રીતના વિભાગ બી છે અને એ જ રીતના વિભાગ સી પણ છે. વિભાગ ડી અને ઈના નંબર પણ જોઈ લેજો, એટલે વાંધો નહીં આવે. ચલો જોઈએ સેક્શન એ. સેક્શન એની અંદર 1, 2, 3, 4, 5, આપણે પછી સોલ્યુશન પર આપીશું. ત્યાર પછી 6, 7, 8, 9, 10, એમ એ રીતના જોવા જઈએ તો 15 પ્રશ્નો છે. આ 15માંથી આપણને પ્રશ્ન કેટલા પૂછાવાના છે? ત્રણ. એટલે 15માંથી ત્રણ વિકલ્પો પૂછાશે. એ જ રીતના બીજા આપણને પ્રશ્નો આપેલા છે. બીની અંદર આપણે જોઈએ તો બીની અંદર બી ત્રણ પ્રશ્નો જ છે. તો બીની અંદર ત્રણ પ્રશ્નો ક્યાંથી પૂછાય? 1, 2, 3, આ 15માંથી ત્રણ, એ પણ જોઈ લેજો એની વ્યાખ્યા પર. આ દરેકે દરેક વ્યાખ્યા જ પૂછેલી છે, એમાંથી ત્રણ. ત્યાર પછી સીની અંદર આપણે વાત કરીએ એ પ્રમાણે 7થી લઈને કદાચ 10 સુધીના પ્રશ્નો છે. 7, 8, 9 અને 10, એટલે કેટલા પ્રશ્નો થયા? ચાર. ડીની અંદર એક જ છે પછી. એટલે સીની અંદર ચાર પ્રશ્નો અહીંથી આવશે, 1, 2, 3, 4, અને ત્યાર પછી 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. 20માંથી આપણને ચાર પ્રશ્નો પૂછાશે, એટલે 20એ 20 પ્રશ્નોની તૈયારી કરવાની. ડીની અંદર એક જ પ્રશ્ન પૂછાશે, 1, 2, 3, 4, 5, આ પાંચમાંથી કોઈ પણ એક પ્રશ્ન એ ડીની અંદર પૂછાશે. ત્યાર પછી ઈની વાત કરીએ તો ઈની અંદર બે પ્રશ્નો પૂછાવાના છે. એટલે પેલા કોષ્ટકવાળા છે. જો પહેલો પ્રશ્ન છે, તૈયાર કરી જ લેવાના. આ બીજો પ્રશ્ન છે, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ચોથો છે, પાંચમો છે, છઠ્ઠો છે, 7, 8 અને 9. ટોટલ કેટલા પ્રશ્નો? નવ. અને નવમાંથી આપણને કેટલા પૂછે? બે. એકના કેટલા ગુણ? ચાર, એટલે 8 ગુણ થઈ જાય. અને આ સંપૂર્ણ પ્રશ્ન બેંક હતી અને આ પ્રશ્ન બેંક પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ મુશ્કેલી નહીં થાય. આખી પ્રશ્ન બેંક એકવાર જોવી હોય તો જોઈ લો ફરીથી, જેથી કરીને બધા જ પ્રશ્નો તમે સ્ક્રીનશોટ સારી રીતે લઈ શકો. અને આ પ્રશ્નોનું સોલ્યુશન પણ આપણે ફરીથી મૂકીશું, એટલે કોઈ ચિંતા કરવી નહીં. આભાર.